આપણી ભારતીય સંસ્કૃતિમાં તારીખની સાથે તિથિનું પણ અનેરું મહત્વ છે. તો ગુજરાતમાં પ્રથમ વખત rajkotમાં સર્વોત્તમ સેવા સંસ્થાન દ્વારા સ્વતંત્રતા પર્વની તિથિ મુજબ ઉજવણી થવા જઈ રહી છે. સ્વતંત્રતા પર્વની તિથિ મુજબ ઉજવણી અષાઢ વદ ચૌદસ ત્રણ ઓગસ્ટ શનિવારના રોજ વૈષ્ણવાચાર્ય ગોસ્વામી ગોપેશકુમાર મહારાજ તેમજ ગોસ્વામી પરાગકુમારજી મહોદયની અધ્યક્ષતામાં યોજવામાં આવશે, જેમાં રાત્રે નવથી અગિયાર કલાક સુધી આપણા રાષ્ટ્રવીરાને બિરદાવતો કાર્યક્રમ એટલે રાષ્ટ્રભક્તિ સંગીત સંધ્યા મહોત્સવનું નામાંકિત ગાયક વૃંદોને બોલાવીને આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વધુ વિગત Abtak Media હાઉસની મુલાકાતે આવેલા સર્વોત્તમ સેવા સંસ્થાનના આગેવાનો દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
હું રઘુરાજ સિસોદિયા, સર્વોત્તમ સેવા સંસ્થાન સર્વોત્તમ હવેલીને દ્વારા આયોજિત સ્વતંત્રતા દિવસની ઉજવણી જે કાર્યક્રમ ગુજરાતની અંદર પહેલીવાર થવા જઈ રહ્યો છે. જેમ કે તિથિ અનુસાર સ્વતંત્રતા દિવસની ઉજવણી અત્યાર સુધી મને લાગે ગુજરાતમાં ક્યાંય થતી નથી, પણ ગોપેશ કુમારજી મહોદયશ્રીની અધ્યક્ષતામાં એ કાર્યક્રમ rajkotની અંદર હિન્દુ સંસ્કૃતિની અનુસાર તિથિ અનુસાર ચૌદસને દિવસે પ્રથમવાર થવા જઈ રહ્યો છે. તો જેની અંદર મહારાજશ્રીના વચનામૃત તેમજ સમાજના તમામ સમાજના અગ્રણીઓને બોલાવી અને રાજકોટના સારા રાષ્ટ્રીય સંગીત સંધ્યાના કલાકારો દ્વારા જેમ અક્ષિલ પટેલ, શ્યામ ધામેચા, મિહિર રૂઘાણી, સારા સારા કલાકારો દ્વારા એની અંદર રાષ્ટ્રગીતને બધાની સામે પરોસવામાં આવશે અને બધાને એનો આનંદ મળશે. તો તમામ વૈષ્ણવને અમે અનુરોધ કરીએ. હા, સમય સાંજે શનિવારના રાત્રિના નવ વાગે, તારીખ ત્રણ, અને સ્થળ છે ધોળકિયા સ્કૂલનું ઓડિટોરિયમ, બાલાજી હોલ પાસે. તે દિવસે તમામ હિન્દુ સનાતની લોકોને અનુરોધ છે કે બધા કાર્યક્રમ માણો, આનંદ લેવો અને આપણી સંસ્કૃતિ પ્રમાણે તિથિને દિવસે આ સર્વપ્રથમવાર rajkotમાં કાર્યક્રમ થઈ રહ્યો છે સ્વતંત્રતા દિવસનો, એમાં આવીને ઉત્સાહ વધારે.